નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે વર્લ્ડ સિનેમા ડે છે. વર્લ્ડ સિનેમા ડેની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે ચોક્કસથી યાદ આવે દાદા સાહેબ ફાળકેની એ ફિલ્મો, અને દાદા સાહેબ ફાળકે બાદ જે અત્યારે ઘણા બધા જે ફિલ્મ નિર્માતા દ્વારા જે ફિલ્મનું નિર્માણ કરવામાં આવે છે, જેમાં એક સોશિયલ મેસેજ પણ જોવા મળતો હોય છે, એન્ટરટેનમેન્ટ પણ જોવા મળતું હોય છે અને સાથે સાથે ક્યાંક એક્શન પણ અત્યારે તો જોવા મળતું હોય છે. પણ તેની સાથે આ વર્લ્ડ સિનેમા ડેની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે આ ડેની ઉજવણી કેમ કરવામાં આવતી હોય છે, અત્યારે હાલ સિનેમાની સિચ્યુએશન કેવી છે? કારણ કે આપણે પહેલાંની વાત કરીએ તો પહેલાં જ્યારે મેં ખાલી દાદા સાહેબ ફાળકેની જ વાત કરી અને ત્યારે બાદ જે અન્ય એવા પણ જે ફિલ્મ નિર્માતાઓ હતા તેઓ એક મેસેજ આપતા હતા, કોઈ એક સોશિયલ જે ટોપિક હોય કે પછી અત્યારે અન્ય એવી કોઈ પણ બાબત હોય તેને લઈને તેઓ એક વાત કહેતા હતા કે ના, જો અત્યારે આમ કરવામાં આવે તો આપણા સમાજ માટે ઘણું સારું હોય, આપણા રાષ્ટ્ર માટે પણ ઘણું સારું હોય. ત્યારબાદ ક્યાંક એન્ટરટેનમેન્ટમાં વધારો જોવા મળ્યો. એમ કહેવાય કે એક જ હીરોની દસ દસ મૂવી એ જો એક સાથે અત્યારે તો આવતી હતી તો ત્યારે તે હીરો પણ અત્યારે તો ફેમસ થતા હતા. પહેલાંની જે ઘણી બધી એવી મૂવી હતી કે જે ગોલ્ડન જુબલી, સિલ્વર જુબલી પણ થતી હતી. અત્યારે હાલ ઘણી એવી મૂવી પણ છે કે જે અત્યારે હાલ તો એક વીક ચાલે કે પછી બે વીક ચાલે અને પછી અત્યારે હાલ તો તે ના પણ ચાલે. પણ અત્યારે જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ કે પછી બોલિવૂડની પણ વાત કરીએ ત્યારે જે પ્રમાણે અત્યારે હાલ તો અલગ અલગ મૂવીઝ તેઓ અત્યારે આગળ લાવી રહ્યા છે, તેની ઉપરથી ચોક્કસથી કહી શકાય કે ના, સિનેમાનું અત્યારે ડિરેક્શન તો ઘણું સારું એવું બદલાયું છે અને ક્યાંક નવો એક મેસેજ પણ જોવા મળી રહ્યો છે. વર્લ્ડ સિનેમા ડેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે જાણીતા એવા અભિનેતા જીતેન્દ્રભાઈ ઠક્કર અને સાથે સાથે જ જાણીતા એવા ફિલ્મ સમીક્ષક જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડી ગયા છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
હમ નમસ્તે.
જીતેન્દ્રભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે જ્યારે આપણે સિનેમા દિવસની અત્યારે હાલ તો જે ચર્ચા વિચારણા કરી રહ્યા છે, સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા, અત્યારે હાલ સિનેમામાં શું બદલાયું છે, કેવા પ્રકારનો અત્યારે હાલ તો નવો જોમ અને જુસ્સો અને સાથે સાથે શું નવું કંઈક અત્યારે હાલ તો પીરસાઈ રહ્યું છે?
સૌથી પહેલા તો ટેકનિકલ ક્ષેત્રે બહુ જબરજસ્ત ક્રાંતિ આવી છે. પહેલાની ફિલ્મો આપણે જોતા ત્યારે લાઈવ મ્યુઝિક, પહેલા જેને કેમ મૂંગા ફિલ્મો આવતી, પછી બોલપટ આવવા માંડે એટલે બોલતું ચિત્ર, પણ એમાંય તે ગીતો માટે પડદાની આગળ વાજિંત્ર વાળા ગાવા વાળા બેસાડવામાં આવતા. એમ કરતા કરતા બોલતી ફિલ્મો આવી, એમાં સુધારો થયો. પણ પછી જ્યારે હું ફિલ્મો જોતો થયો, એટલે કે લગભગ ઓગણીસો ને સાહીઠ પાસઠની વાત કરું, ત્યારે જે ફિલ્મો આવતી એમાં પટ્ટી કપાઈ જાય, ઘણી બધી એ વરસાદ આવતો હોય એવી પટ્ટી ઘસાયેલી ફિલ્મો ચાલે, કેમેરાના કઈ ઠેકાણા ના હોય, લાઇટના ઠેકાણા ના હોય, મોઢું કાળું દેખાતું હોય અથવા ડાયલોગ કોણ બોલતું હોય અને મોઢું કોનું દેખાય, મોઢું દેખાય અને ડાયલોગ કોઈ બીજાના ચાલતા હોય. આવું બધું ટેકનિકલ ક્ષતિઓ ઘણી બધી હતી, એમાં ઘણી બધી મર્યાદાઓ હતી અને હોય એ સ્વાભાવિક છે, કારણ કે એનો એ પાપા પગલી યુગ કહી શકાય ફિલ્મોનો. પણ અત્યારે તો ડિજિટલ યુગમાં ડિજિટલ ક્રાંતિ આવી છે અને એટલી બધી જબરજસ્ત જેને કહી શકાય કે તમે હોવ નહીં છતાં પણ કોમ્પ્યુટરથી તમને સ્ટેજ ઉપર બતાવી દેવામાં આવે, એટલે સ્ક્રીન ઉપર બતાવવામાં આવે. જેમ કે હજી હમણાં જ અમે ફિલ્મ કરી ફક્ત પુરુષો માટે, તો એમાં અમિતાભ બચ્ચનની સાથે મારો એક કેમિયો છે, પણ એમાં મેં અમિતાભ બચ્ચન સાથે શૂટિંગ કર્યું જ નથી, છતાં પણ ટેકનિકલી એ રીતે એ લોકોએ શૂટ કરી અને મને એક જ સ્ક્રીનમાં બચ્ચન સાહેબ સાથે બતાવવામાં આવ્યો. આવી તો ઘણી બધી વાતો અત્યારે વિકસી ગઈ છે અને કામ કરવાની બહુ જ મજા આવે છે. પહેલા ફિલ્મો થતી ત્યારે શૂટિંગ થાય શું ને ક્યારે શું આવશે તો એ ફિલ્મમાં ધોવાઈને પટ્ટીઓ આવે, એડિટર એડિટ કરીને મૂકે ત્યારે ખબર પડે શું રિઝલ્ટ આવ્યું, એમાં ફરીથી શૂટિંગ કરવું પડે. ત્યારે અત્યારે તો તમને શૂટિંગ ચાલતું હોય ત્યાં સ્ક્રીન ઉપર તમને મોનિટર ઉપર રિઝલ્ટ દેખાય અને એમ લાગે ઓકે છે તો જ થાય. પહેલા રીટેક લેવાનો આવે એટલે એક રીટેક પાંચ છ હજારનો પડે, અત્યારે તમે સો રીટેક લો તો મફતમાં પડે, સિવાય કે સમય જાય. પણ આટલી બધી ક્રાંતિ આવી છે એના કારણે ફિલ્મોનું સ્તર બહુ જ ઊંચું આવ્યું છે. દર્શક પણ એવું સારી ફિલ્મો, ટેકનિકલ અભિનયની બધી માગતો થઈ ગયો છે કે ચલાવી ન લે. જેમ અમે નથી ચલાવી લેતા ડિરેક્ટર તરીકે, આર્ટિસ્ટ તરીકે, એમ દર્શકો પણ નથી ચલાવતા. સહેજ કચાશ હોય તો તરત જ કે આ ભાઈ બોગસ છે, બીજા દિવસે ફિલ્મ ઉતરી જાય. એટલે આવું બધું થયું છે અને આનંદની વાત છે અત્યારે કે આટલો બધો સુધારો આવ્યો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે જયવંતભાઈ. એમ કહેવાય ને કે ભારત વિશ્વમાં અત્યારે તો સૌથી મોટો અત્યારે તો ફિલ્મ નિર્માતા દેશમાં અત્યારે જોવા મળી રહ્યો છે. ઘણી બધી મૂવીઝ અત્યારે તો રિલીઝ થતી હોય છે અલગ અલગ કન્ટેન્ટની સાથે. શું કહેશો આપ આજે જે રાષ્ટ્રીય સિનેમા દિવસ છે તેને લઈને?
સૌ પ્રથમ તો સિનેમાના જે કોઈ મારી જેવા ચાહકો છે, પ્રશંસકો છે, એ બધાને આજના દિવસની શુભકામનાઓ. બે હજાર બાવીસમાં દિવસની શરૂઆત થઈ અને એ વખતે એવું કહેવાતું હતું કે હિન્દી ફિલ્મો એ ચાલતી નથી અને એના કારણે કદાચ એક કન્સેપ્ટ એમણે આપ્યો કે નવ્વાણું રૂપિયામાં ફિલ્મ આજના દિવસે થિયેટરમાં બતાવાય. તો આ એક સારી શરૂઆત છે અને ફિલ્મો તરફ, થિયેટર તરફ દર્શકોને લાવવા માટે. પરંતુ આજે પાતળી ભેદરેખા થઈ ગઈ છે ફિલ્મ, ટેલિવિઝન અને ડિજિટલ મીડિયા, ખાસ કરીને ઓટીટી. અને જે કહેવાય કે એમાં કેમેસ્ટ્રી, જે ફિલ્મની કેમેસ્ટ્રી પર્ટિક્યુલર રહેતી હતી, એક પર્ટિક્યુલર કેમેસ્ટ્રી મને લાગે છે કે એ ઓટીટી ઉપર જે રિલીઝ થાય છે, દાખલા તરીકે હીરામંડી રિલીઝ થઈ તો હીરામંડીમાં એ જ ભવ્યતા હતી, એ જ પ્રકારનું સંગીત ને બધું જ હતું, સંવાદો હતા. તો હવે ઓટીટી અને થિયેટર એટલે એ ફિલ્મ આપણે એને ચોક્કસ કહી શકીએ કે કેવું હોય તો ફિલ્મ, કેવું હોય તો ફિલ્મ કહી શકીએ, વેબ શ્રેણી કેવી હોય તો વેબ શ્રેણી કહી શકીએ. પરંતુ આ જે પહેલા જે થિયેટરનો ચાર્મ હતો, થિયેટરમાં જવું એ એક ઉત્સવ હતો અને એ પણ વર્ષે એકાદ વાર જવા મળતું હતું. એવી કોઈ મસ્ત ફિલ્મ આવી હોય જેના વખાણ બધાએ બહુ કર્યા હોય, અને નસીબ પિક્ચર આવી હોય અમિતાભ બચ્ચનની, દેશપ્રેમી આવી હોય, કે પછી ઋષિ કપૂરની સરગમ આવી હોય, તો એવા બધા બહુ વખાણ કર્યા હોય, જેના સંગીતે એકદમ લોકપ્રિયતા મેળવી હોય, તો એના માટે થઈને પૂર્વ ભૂમિકા એ રીતે બંધાતી હોય કે બિનાકા ગીતમાલા ઉપર અમીન સયાનીના મધુર અવાજમાં કયા ગીત, કયા પાયદાન ઉપર કયું ગીત વાગે છે ને એની જે આખી એ બાંધણી કરતા હતા એના મસ્ત મધુર અવાજમાં, અને એ ગીતો એ મધુરતા હતી. અને એમાં પછી એવું થતું હતું કે ઘણીવાર એ લોકો એવી ટેકનિક વાપરતા હતા, એક યુક્તિ કહેવાય, માર્કેટિંગ ગિમિક પણ કહી શકાય, કે ઘણીવાર મને યાદ છે કે તેજાબ ફિલ્મ આવી હતી, તો તેજાબ ફિલ્મ આખી જોઈ નાખી, પછી પાછું થોડાક દિવસ થયા એટલે સમાચાર આવ્યા કે તેજાબ ફિલ્મમાં હવે એક નવું ગીત ઉમેરાયું છે, શ્રીદેવી કો નચાવો તો જાને, અમિતાભ કો બુલાવો તો જાને. આ ગીતનું આખું એનું ટ્રેલર રિલીઝ થયું અને પાછા લોકો જોવા માટે તેજાબ જોવા માટે ગયા. એ રીતે દિલ ફિલ્મમાં પણ એવું ગીત ઉમેરાયું હતું. તો આ આ જે આ પ્રકારના ગિમિક થતા હતા, આજે મને લાગે છે કે પીઆર છે, ઘણા બધા પૈસા ખર્ચાય છે, પરંતુ હમણાં સિદ્ધાંત ચતુર્વેદી નામના અભિનેતાએ પણ કહ્યું કે પીઆર છે એ ફિલ્મોને નુકસાન કરે છે હકીકતે. તો મને લાગે છે કે આ ક્યાંક કોઈક હદે સાચું છે, કારણ કે જે પ્રકારની પબ્લિસિટી થાય છે એ પબ્લિસિટી ઘણીવાર આપણે દાખલા તરીકે હું એક આપને વાત કરું કે બે હજાર એક કે બે આસપાસ ફિલ્મ આવી હતી બાદશાહ, શાહરૂખ ખાનની. હવે એ આમ જુઓ તો out and out comedy film હતી, સસ્પેન્સ પણ હતી થોડું ઘણું, ને આમ ટોટલી મસાલા ફિલ્મ હતી, પરંતુ એને એનો લુક અને એનું એમાં શાહરૂખ ખાનને એવી રીતે રજૂ કર્યો, એક્શન ફિલ્મ છે એવી રીતે કરીને. એ સમય સુધીમાં શાહરૂખ ખાનની જે ઇમેજ હતી એ રોમેન્ટિક તરીકેની બંધાઈ ગઈ હતી. દિલ દિલવાલે દુલ્હનિયા લે જાએંગે ને બધી ફિલ્મો ખૂબ હિટ નીવડી હતી. તો એ જે પબ્લિસિટીનું આખું ચક્કર છે એમાં ફિલ્મ છે પીટાઈ ગઈ. અધરવાઇઝ ફિલ્મના ગીતો પણ તમે બાદશાહો બાદશાહ કે હમ તો દીવાને હુએ યાર, પછી એક એક વો લડકી હે જો સબસે અલગ હે, આ પ્રકારના ગીતો મધુર ગીતો હતા. એમ છતાંય પિક્ચર ન ચાલી. અબ્બાસ મસ્તાનની ફિલ્મ હતી, અમરીશ પુરી, રાખી ગુલઝાર, સચિન ખેડેકર, જોની લીવર, સુધીર, આ આ બધા પેલો રઝાક ખાન હતો, સૌરભ શુક્લ હતો, એમ છતાંય ફિલ્મ ન ચાલી. એટલે ક્યાંક કોઈક હદે આ પણ જવાબદાર છે. પીઆર વાળા છે, પત્રકારોને પ્રશ્ન નથી પૂછવા દેતા, એ જે એને જે પ્રશ્નો પૂછાવા હોય એ જ પૂછાવે છે. અને કલાકારો પોતે પણ એ હદે હવે ઇન્વોલ્વ થઈને જ કામ નથી કરતા. પહેલા દાખલા કે દિલીપ કુમાર, તો એમણે મને યાદ નથી કઈ ફિલ્મ, કદાચ કોહિનૂર કે આઝાદ, મને હું ભૂલી રહ્યો છું, પણ એના માટે થઈને સિતાર વગાડતા શીખ્યું હતું ને એમાં એની આંગળીઓ છે એ લોહી લુહાણ થઈ ગઈ હતી. દેવદાસમાં દેવદાસમાં એટલા ઇન્વોલ્વ થઈ ગયા હતા કે એના પછી એણે ટ્રેજેડી ફિલ્મ કરવાનું બંધ કરી દીધું, પછી થોડીક એમણે લાઇટ કોમેડી વાળી ફિલ્મો કરી હતી. તો આ પ્રકારનું જે ઇન્વોલ્વમેન્ટ હતું, એક ફિલ્મ બનાવતા ચાર વર્ષ લાગી જતા હતા. ભલે કદાચ જીતેન્દ્રભાઈ કહે છે એમ ટેકનોલોજીકલ એમાં કઈ હશે, એ પાસું પણ હશે, પરંતુ એ જે ઇન્વોલ્વમેન્ટ હતું કે એક એક દાખલા તરીકે અમિત કુમારે કપિલ શર્માના શોમાં કહ્યું હતું કે જે પેલી નિશ્ચય ફિલ્મ હતી સલમાન ખાનની, તો એના ગીત માટે એમણે કે છ દિવસ સુધી મને અમને રિહર્સલ કરાવ્યું હતું અને પછી ગીત ટેક થયા હતા. તો આજે એ મને લાગે છે કે નવરાશ નથી ને એના કારણે જે એક ફાઇન ટ્યુનિંગ પરિણામ આવવું જોઈએ, અમુકમાં આવે પણ છે, એવું સાવ આપણે વખોડી નહીં શકીએ, પરંતુ જે એકંદરે જે આવવું જોઈએ, જે સિલ્વર જ્યુબિલી થતી હતી એ પ્રકારનું નથી થતું.
સાચી વાત છે. અને જ્યારે આપણે જીતેન્દ્રભાઈ, આપણે જ્યારે બોલિવૂડની તો વાત કરીશું, પણ મારે સૌથી પહેલાં આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, જેને આપણે ઢોલિવૂડ તરીકે પણ અત્યારે તો ઓળખીએ છીએ, જીતેન્દ્રભાઈ, એમ કહેવાય ને કે પહેલાં જે ઘણી બધી મૂવીઝ હતી, જેસલ તોરલ, રા નવઘણ, એ બધી ઘણી સારી એવી અત્યારે ચાલી ચાલી પણ હતી અને સાથે સાથે એનો એક ટ્રેન્ડ પણ હતો.
હમ
પણ ત્યારબાદ જે રીતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એટલી બધી ક્યાંક ચાલી ન હતી અને જે રીતે છેલ્લો દિવસ, જેમાં તમે પણ બહુ સારો એવો અભિનય કર્યો હતો, તેનાથી એક શરૂઆત થઈ અને સાથે સાથે આપણે રૂરલ જે અત્યારે હાલ તો પબ્લિક છે તેમને તો એટ્રેક્ટ કર્યું, સાથે સાથે અર્બનને પણ એક કંઈક નવું કન્ટેન્ટ મળ્યું અને એની ઉપરથી અત્યારે હાલ પણ જે ગુજરાતી ફિલ્મ ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઘણી આગળ અત્યારે હાલ તો વધી ગઈ છે. જે રીતે તમે કહ્યું કે જ્યારે છેલ્લો દિવસ હોય ને ત્યારે ફક્ત પુરુષો માટે જે અત્યારે લાસ્ટ એન્ડ ફાઇનલ આવ્યું, અત્યાર સુધીની ઘણી બધી સારી એવી મૂવીઝ પણ જોવા મળી. તો આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈને પણ આપ શું કહેવા માગશો કે ત્યાં પણ અત્યારે તો કેવી રીતનો ચેન્જ આવ્યો છે?
ના, ગુજરાતી ફિલ્મોમાં પણ એ જમાનામાં ઉપેન્દ્રભાઈ, નરેશ કનોડિયા, કિરણ કુમાર, અસરાનીજી બધાની ફિલ્મો ચાલતી અને બહુ જ સારામાં સારો બિઝનેસ કરતી. અને એટલું જેમ કે પચીસ વીક, પચાસ વીક એ ફિલ્મો ચાલતી, એવું તો અત્યારે શક્ય જ નથી પચીસ વીક ચાલવું. પણ હા, એ વખતે જે કલેક્શન આ લોકો પચીસ વીકમાં કરતા એ અત્યારના એટલા બધા સ્ક્રીન લઈ લેતા હોય છે કે અને એક જ વીકમાં પચીસ વીક જેટલી કમાણી કરી લેતા હોય છે. હમણાં દાખલા તરીકે હિન્દી ફિલ્મ રજૂ થઈ, એના રાઇટર બી આપણા મિત્ર જ છે, ગુજરાતી કલાકાર, ભાવનગરનો યુવાન મારો પરમ મિત્ર નિરેન ભટ્ટ છે. તો એ ફિલ્મે એક વીકમાં ત્રણસો ને સાહીઠ કરોડનો બિઝનેસ કરી નાખ્યો. એ રીતે આપણી ગુજરાતી ફિલ્મો પણ હમણાં દાખલા તરીકે ચમકુડી છે, ફક્ત પુરુષો માટે છે, તો આ ફિલ્મોએ પણ દસ કરોડ પંદર કરોડનો બિઝનેસ કર્યો છે. જે જૂની ફિલ્મો પચીસ વીક ચાલે તો કદાચ નહોતો થતો. એટલે અત્યારનું આખું માર્કેટિંગ સ્ટ્રેટેજી, બધું બિઝનેસની વસ્તુ બધી બદલાઈ ગઈ છે. અને એની સાથે સાથે અત્યારનો જે પ્રેક્ષક છે એ જે વસ્તુ માગે છે એ મળતી થઈ છે. કે પહેલા જે કહેવામાં આવે કે સૌરાષ્ટ્રની રસધાર ઉપરથી ફિલ્મો બનતી, લોક વાર્તાઓ ઉપરથી બનતી, તો એ વખતના દર્શકો એવી ફિલ્મો માંગતા હતા, એમ એવી બનાવતા હતા, એવી ચાલતી હતી. પણ એ ફિલ્મોથી લોકો જયારે ધરાઈ ગયા કે હવે આ બસ થયું, લોકોને હંમેશા વેરાયટી જોઈતી જ હોય છે. અત્યાર સુધી આપણે ઢોસા ખાતા કે દાળ ભાત શાક જઈને ચેતનામાં ખાઈ આવતા, હવે ચાઇનીઝ તરફ લોકો વળ્યા. અત્યારે હવે પાછા કંઈક નવી બધી જાત જાતની, મને નામે નથી આવડતા, એવી વાનગીઓ ખાતા હતા. એટલે જેમ યુગ બદલાતો જાય એમ ફિલ્મો પણ બદલાતી જાય છે. કેવી રીતે જઈશ, છેલ્લો દિવસ, આ બધી ફિલ્મો આવી પછી એક નવો ટ્રેન્ડ શરૂ થયો કે ભાઈ આવી શહેરી ફિલ્મો, મિત્રોની ફિલ્મો, આપણી વાર્તાઓ, એવું બધું બનાવવું. તો નવલકથા ઉપરથી પણ અત્યારે સરસ ફિલ્મો બને, એમ કે રેવા આવી ગઈ જેને નેશનલ એવોર્ડ મળ્યો. હેલ્લારો છે એ ગ્રામીણ આખું કચ્છનું પૃષ્ઠભૂમિ હતી, છતાં પણ સુપર હિટ ગઈ. એટલે એવું કોઈ ચોક્કસ હોતું નથી ફિલ્મોમાં કે ગામડાનું વાતાવરણ લો તો ચાલે કે શહેરનું વાતાવરણ લો તો ચાલે. તમારી વાર્તા મજબૂત હોવી જોઈએ, લોકોને કંઈક સારું જોઈએ છે, મનોરંજક જોઈએ છે, અને એ બધી વસ્તુઓ તમે પીરસો તો ફિલ્મ ચાલે જ. આજે આ નવ્વાણું રૂપિયામાં ફિલ્મ બતાવે છે તો દર્શકો ઘણા બધા આવે છે, કારણ કે બસો અઢીસોમાં જોઈએ એના કરતા આજે જોઈ નાખો. તો આજે ઘણી બધી ફિલ્મો હાઉસફુલ. આજે હું પોતે જ હમણાં લોચા લાપસી ફિલ્મ જોવા ગયો હતો, કારણ કે પ્રીમિયરમાં મારાથી જોવાઈ નથી ગઈકાલે, તો આજે મેં જોઈ, પણ અદ્ભુત ફિલ્મ બનાવી છે. એમાં ક્યાંય કચાશ નહીં, ક્યાંય તમને કંટાળો ના, તમે એમ લાગે કે કોઈ હિન્દી કે અંગ્રેજી સસ્પેન્સ પિક્ચર તમે જોઈ રહ્યા હોય. એટલે આવી ફિલ્મો જયારે બનતી થાય ત્યારે પછી બીજા નિર્માતાઓ એના કરતા પણ સારી બનાવવી પડે, નહીં તો લોકો દર્શકો ટેવાઈ ગયા કે આવું સરસ બતાવો ને એવું ના બતાવો તો તમારી ફિલ્મ ના ચાલે. એવું પણ અત્યારે થાય છે કે ઘણી ફિલ્મો બે બે દિવસ ત્રીજા દિવસે ઉતરી પણ જાય છે. એવું નથી બધી જ ફિલ્મો સરસ જ હોય, સરસ જ ચાલે. અને એ તો પાંચ આંગળીઓ સરખી નથી હોતી, એમ ફિલ્મોની વાર્તા અલગ અલગ હોય, કલાકારો અલગ અલગ હોય, દરેકની અંદર હું જ હોઉં ને હું જ દેખાઉં, હું જ ચાલું, એ તો ક્યારેય શક્ય નથી. મને કોઈ સારો રોલ મળી ગયો તો હું ચાલ્યો. દાખલા તરીકે મારો એક સરસ રોલ હતો ડેની જીગર ફિલ્મની અંદર કમિશનરનો રોલ, તો લોકો હસી હસીને ઊંધા પડી ગયેલા, પણ એ ફિલ્મ છેલ્લો દિવસ જેટલી ના ચાલી, એ જ ડિરેક્ટર હતા, એ જ પ્રોડ્યુસર હતા, તો એ ના ચાલી. તો એટલે હું ખરાબ છું એવું છે જ નહીં, મેં તો મારી જિંદગીનો કદાચ શ્રેષ્ઠ રોલ એ ફિલ્મમાં કર્યો છે.
અને લોકોએ પણ એટલો જ વખાણ્યો, પણ છતાંય પણ ના ચાલી. એટલે દર્શકો ક્યારે શું માગશે, શું ગમશે એ કોઈને ખબર નથી. તમારે તમારું બેસ્ટ આપવાનું છે અને એ પ્રમાણે અત્યારે ગુજરાતી નિર્માતાઓ, દિગ્દર્શકો એમનું જે બેસ્ટ છે એ ઓડિયન્સને પીરસી રહ્યા છે. ચાલવું ના ચાલવું એ પછી એ સમયની નસીબની વાત છે.
બિલકુલ સાચી વાત છે. જીતેન્દ્રભાઈ, એક હજુ સવાલ એક આપને જ હું પૂછું. જીતેન્દ્રભાઈ, ઓટીટી પ્લેટફોર્મ, જે રીતે જયવંતભાઈએ પણ કહ્યું ને કે ઓટીટી પ્લેટફોર્મ ઉપર અત્યારે હાલ તો મૂવીઝ ઘણી બધી રિલીઝ થઈ રહી છે. ઇવન જ્યારે આપણે જ્યારે રિયાલિટી શોની વાત કરીએ તો રિયાલિટી શો પણ અત્યારે હાલ તો જે ઓટીટી પ્લેટફોર્મ પર આવી રહ્યા છે, તો એવું કહી શકાય કે ઓટીટી પ્લેટફોર્મના કારણે ક્યાંક અત્યારે હાલ તો જે થિયેટરનું જે ચલણ હતું એ થોડું ઘટ્યું છે તેમ?
હા, હમ થોડીક અસર પડે, પણ લાંબા ગાળે તો થિયેટર જ ચાલશે. કારણ કે હું પોતે આ લાઈનનો માણસ હોવા છતાંય મેં ભાગ્યે જ કોઈ સિરિયલ ઓટીટી ઉપર જોઈ હશે કે ભાગ્યે જ કોઈ ફિલ્મ જોઈ હશે. આજે સંજય લીલા ભણસાલીની જે વેબ સિરીઝ કહી શકાય આવી ગઈ, પણ મેં નથી જોઈ, કારણ કે મને એટલું જે થિયેટરમાં મજા પડે, સરસ મજાના ભવ્ય સેટ, લાઇટિંગ જોવાની, એ મને મજા જ નથી આવતી. મારા ત્યાં પાસઠ ઇંચનું ટીવી હોવા છતાંય હું ભાગ્યે જ ફિલ્મ જોતો હોઈશ એના ઉપર કે વેબ સિરીઝ જોતો હોઈશ. હું થિયેટરમાં જઈને જ જોઉં છું, કારણ કે એની મજા જ એ થિયેટર એ થિયેટર. જેમ તમે નાટકની મજા લાઈવ પરફોર્મન્સ તમે જોવો અને સાહેબ તાળીઓ પાડો અને સ્ટેજ ઉપરનો કલાકાર ખીલે, એ થિયેટરમાં શક્ય જ નથી. એટલે એ જે રંગમંચ છે એને ક્યારે ઓટ નથી આવવાની કે આ થિયેટરને ક્યારે ઓટ નથી આવવાની. હા, થોડુંક માણસ જેમ સાજુ માંદું થાય એમ સાજુ માંદું થાય, પણ એ શાશ્વત છે. એ થિયેટરો ક્યારે બંધ થવાના નથી, એ સો ટકાની વાત છે. ગમે એટલા ઓટીટી વાળા ફાફા મારે કે ગમે એટલી ભવ્યતા બતાવે, પણ થિયેટર એ થિયેટર.
બિલકુલ સાચી વાત છે. જયવંતભાઈ, આપણે જ્યારે રાજા હરિશ્ચંદ્રની વાત કરીએ, દાદા સાહેબ ફાળકેની જે સૌથી લાંબી ફિલ્મ હતી, અને અત્યારે હાલ જ્યારે આપણે જે નવી જે મૂવીઝ આવી છે તેમાંથી સ્ત્રી ટુની વાત કરીએ, ચલો, અને અત્યાર સુધી જે આ ફ્લો જે જોવા મળ્યો છે અને તેમાં પણ જ્યારે ઘણી બધી મૂવીઝ આવી, ઘણી સારી એવી ચાલી, ઘણી ના પણ ચાલી, ઓટીટી પ્લેટફોર્મ પણ આવી ગયા, પણ અત્યારે હાલના સમયમાં જ્યારે સિનેમાની જે અત્યારે ડેફિનેશન જે થોડીક ક્યાંક બદલાઈ છે તેવું કહી શકાય?
ઘણી બધી બદલાઈ ગઈ છે. હવે સિનેમા માટે અમે કહ્યું એમ કે સંગીત મહત્વનું નથી રહ્યું એટલું, અને સંગીતના નામે જે કઈ ગીતો મૂકવામાં આવે છે એમાં આજે ઢોલક ક્યાં છે, તબલા ક્યાં છે, સિતાર ક્યાં છે, હાર્મોનિયમ ક્યાં છે, એકોર્ડિયન ક્યાં છે, માઉથ ઓર્ગન ક્યાં છે, પિયાનો ક્યાં છે? એક સમય હતો કે શમ્મી કપૂર અને ફિરોઝ ખાન કે બીજા કોઈ પણ હોય, દિલીપ કુમાર હોય, આજ કી રાત મેરે દિલ કી સલામી લે લે, દિલ કી સલામી લે લે, આ દિલીપ કુમારનું ગીત છે પિયાનો ઉપર. પછી શમી કપૂરનું ગીત છે દિલ કે ઝરોખે સે તુજકો બિઠા કર. તો એ પિયાનો આપણને યાદ આવે કે આખું વિરહનું ગીત હોય. આજે વિરહના ગીતમાં પણ એવું લાગે કે ચીસા ચીસ કરતા હોય. વિરહનું હોય ત્યારે તમે ચીસા ચીસ કેવી રીતે કરી શકો, મને એ નથી સમજાતું. એ જ રીતે અભિનયમાં પણ એવું થઈ ગયું છે, લાઉડ થઈ ગયો છે અભિનય. એ દુઃખ હોય તો પણ એકદમ આમ આઘાત લાગ્યો હોય તો એટલી બધી આમ રાડ પાડે જાણે કે ક્રોધિત થઈ ગયા હોય એવી રીતે. એટલે એક્સપ્રેશનના આયામો પણ બદલાય છે. પેલા આમ ગુસ્સે થતા તો પણ એવો એવા રાડારાડી નહોતા કરતા. એ જ રીતે બેકગ્રાઉન્ડ મ્યુઝિક, બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં સિતાર, વાયોલિન, વાયોલિન પણ રહેતું. પ્લેનનું જે આખું પ્લેનમાં જતા હોય કોઈ વ્યક્તિ અને એ પ્લેન આખું ટેક ઓફ થાય તો એ વખતે જે વાયોલિનનું મ્યુઝિક આવે, કે કારમાં બ્રેક લાગતી વખતે જે આવે, તો એ પ્રકારનું. પછી ફ્લૂટનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક આવતું હતું, ક્યારેક કરુણ રસ એમાંથી નીપજે, તો એ પ્રકારનો જે એનાથી ભાવવાહી દર્શક આમ ઓતપ્રોત થઈ જતો, જોડાઈ જતો. તો આજે એવું લાગે છે કે દર્શક ક્યાંય જોડાતો હોય, એને રોવું આવતું હોય, એને હસવું આવતું હોય, એકદમ ઉછળી પડતો હોય ખુરશીમાંથી. એટલે નો ડાઉટ આજની ફિલ્મોમાં પણ પ્રયત્ન થઈ રહ્યા છે. અને પ્રાદેશિક કક્ષાએ તો મને લાગે છે કે મલયાલમ છે કે બીજી ઘણી બધી ફિલ્મો છે એમાં થઈ રહ્યા છે. અને આડું જીવિતમ હમણાં આવી હતી, બહુ સુંદર ફિલ્મ હતી કે સાઉદી અરેબિયામાં એક વ્યક્તિ કામ કરવા જાય છે અને પછી આખો દાસની જેમ એને વિતાવવું પડે છે, નાહવા નથી મળતું, એ ત્યાંથી છટકી નથી શકતો અને બકરીની સાથે રહે છે ને લાઈફ ઓફ ગોટ, એનું ઇંગ્લિશ ટેગલાઇન એવી છે, આડું જીવિતમ. તો આવી ફિલ્મો પણ બની રહી છે. દૃશ્યમ સસ્પેન્સ પિક્ચર, આપણે બે ભાગ તમે એમ જકડી રાખે એવા ફિલ્મ બનાવ્યા છે. તો એ પ્રકારની ફિલ્મો પણ બની રહી છે. જે સ્ત્રીને એ બધી ફિલ્મો બની રહી છે એ પણ વાત સાચી જ છે. પરંતુ હજી જે સંવાદની અદાયગી, આજે રાજકુમારને તમે યાદ કરો તો રાજકુમારને તમે એના સંવાદો માટે જ યાદ આવે ને એની જે પ્રેઝન્ટેશન, એનો અવાજ એકદમ પડછંદ અવાજ, ભલે થોડોક કર્કશ, થોડોક કરડાયેલો લાગે, પરંતુ એની જે વે ઓફ પ્રેઝન્ટેશન હતું, એની જે બોડી લેંગ્વેજ હતી, એની જે ચાલ હતી, એની જે એન્ટ્રી થતી, એમાં બૂટ બતાવવામાં આવતા હતા, એનું મફલર, એ પ્રકારનો આખો ગેટઅપ, આજે એ એ વસ્તુ છે એ મિસિંગ થઈ રહી છે. એના જે ડાયલોગ થતા હોય પછી એમાં ક્યારે એ આમ ફરીને નીકળી જાય એ આખું, કારણ કે એમાં પહેલા નાટક હતું ને, નાટકમાંથી લોકો છે એ થિયેટરમાંથી એ લોકો આ થિયેટરમાં આવ્યા હતા, એટલે કે જે સ્ટેજ હતું એમાંથી ફિલ્મના સ્ટેજમાં આવ્યા હતા. એટલે રાજ કપૂરના પણ તમે સંવાદ અદાયગી જુઓ તો એમાં એક આરોહ અવરોહ જોવા મળે, ક્યાં પોઝ આપવો, ક્યાં અટકવું, કેવી રીતે એના એનો કેમેરા નજીક લઈ જવો ટ્રોલીમાંથી, એ આખું તમે આજે દાખલા કે હું એક જ દ્રશ્યની વાત કરું, પ્રેમ રોગ, તો પ્રેમ રોગમાં ઋષિ કપૂરને શમ્મી કપૂર બોલાવે છે અને અંધારું આખું લાઇટ વહી જાય કુદરતી રીતે જ, એ વખતે શમ્મી કપૂર એવું કહે છે કે મને ખબર પડી છે કે તું મારી ભત્રીજીને ચાહે છે, તો તું એને ભગાડીને લઈ જા, અમે એવું માનશું કે એ ભાગી ગઈ, કારણ કે અમે સીધા એના લગ્ન નહીં કરાવી શકીએ, અમારે વિધવાના લગ્ન નથી કરાવતા, અમે ઊંચા કુળના છીએ. તો ઋષિ કપૂર કહે છે ના, હું એવું રીતે નહીં ભગાડીને લઈ જાઉં, હું તમારી સંમતિથી ધામધૂમથી લગ્ન કરીને જ લઈ જઈશ. અને એ વખતે એ આખું કહે છે ને અચાનક આમ લાઇટ આવી જાય છે ને આખું સિતાર રણઝણી ઉઠે છે. તો આ જે આખી ચમત્કૃતિ, એના કારણે તમે જે નાટકીય તો તમે દર્શક પણ એમાં જોડાઈ જાય કે આજે હમ આપકે કોનમાં જે છેલ્લે ટફીનું જે પાત્ર છે, કૂતરાનું પાત્ર, શ્વાનનું પાત્ર, એ જે આખું ભગવાન કૃષ્ણની મૂર્તિ સામે જોવે છે ને પછી આખું જે હારની વાત આવે છે, એ જે નાટકીયતા દેખાય આપણને અને એમાં જે મ્યુઝિક, બેકગ્રાઉન્ડ મ્યુઝિક આવે, તો એ જે અસર ઊભી કરે એના કારણે આજે તમે જુઓ કે ટીવી ઉપર હમ આપકે કોણ કે સૂર્યવંશમ, ભલે કદાચ ફિલ્મ થિયેટરમાં ન ચાલી પણ હજુ પણ સૂર્યવંશમનો ક્રેઝ ઘટ્યો નથી, હમ આપકે કોણનો ક્રેઝ ઘટ્યો નથી, હમ સાથ સાથ બે કેટલી બધી વાર એને બતાવે છે છતાંય લોકો ફરી ફરીને જોતા હોય છે.
આપ છેલ્લે એક પ્રશ્ન હું જીતેન્દ્રભાઈને પૂછું, જયવંતભાઈ થોડો ટૂંકમાં જવાબ આપજો. જે પ્રમાણે અત્યારે તો સિનેમા ઘર એટલે કે આપણે જ્યારે થિયેટરમાં જતા આવીએ છીએ તેની એક જે સ્થિતિ બદલાઈ છે, આપ તેને પણ કહી દેજો છો, કારણ કે પહેલાં જે રીતે મને તો નથી ખબર પણ મારા ફાધર મને કહેતા હતા કે અપર બાલ્કનીમાં બેસવાનું, નીચે બેસવાનું, એક એવો આમ ટ્રેન્ડ હતો, એક બહુ મજા આવતી હતી જ્યારે આપણે થિયેટરમાં જઈએ ને ત્યારે. તેને લઈને શું કહેશો ને અત્યારે હાલ જે પ્રમાણે આપણે પીવીઆર હોય કે પછી અન્ય એવા થિયેટર્સમાં જતા આવીએ છીએ, ક્યાંક સિનેમાઘરોની પરિસ્થિતિ પણ અત્યારે હાલ તો બદલાઈ છે, શું કહેશો આપ?
અત્યારે એક તો પહેલી વાત એ છે કે સરળતાથી ટિકિટ મળતી થઈ ગઈ છે. પહેલા એવું નહોતું, એમાં ઘણીવાર બ્લેક પણ થતા હતા, એ કાયદાકીય રીતે ખોટું જ કહેવાય, પણ એક ટિકિટ મેળવવી એક ક્રેઝ હતો અને પરિવાર સાથે જોવું અને સારા કપડાં પહેરીને જોવું, સિંગ ચણા લઈને જવા જોવા જવું, એ એ પહેલા ગીત તમે સાંભળો, કારણ કે તમારી પાસે કોઈ ટ્રેલર કે કંઈ હતું નહીં. તમે ફિલ્મની જે જાહેરાત છે છાપવામાં આવતી હતી કે રજૂ થઈ રહ્યું છે એક નવું ચિત્રપટ, આ પ્રકારની વાત, અમિતાભ ને સંવાદ અદાયગી ને એ પ્રકારનું આર ડી બર્મનનું સંગીત, તો એ જે આખી એના કારણે માહોલ બંધાતો હતો દર્શકના મનમાં અને એને ઉત્સુકતા જાગતી હતી કે આમાં કેવું એનું હશે. એના કારણે થિયેટરમાં જોવા જવું એક ઉત્સવ સમાન બની રહેતું. તો આજે બહુ સરળ થઈ ગયું છે, એટલે તમે જોવા જવું છે, કોઈ શ્રદ્ધા કપૂરનો ફેન છે, કોઈ દીપિકા પદુકોણનો ફેન છે અને ટ્રેલર જોયું છે અને જોવા જાય છે, એ જુદી વાત છે.
પ્રશ્ન સિનેમાની વાત કરીએ છીએ અને જે પ્રમાણે મેં કહ્યું કે અત્યારે હાલ ગુજરાતી ફિલ્મોની ક્યાંક અત્યારે હાલ તો સિચ્યુએશન બદલાઈ છે, તે પ્રમાણે બોલિવૂડની પણ અત્યારે હાલ તો જે એમ કહેવાય ને કે મૂવીઝ બતાવવાની જે અત્યારે સિચ્યુએશન બદલાય છે, કંઈક નવું જોવા મળી રહ્યું છે.
હમ
આપ છેલ્લે તેને લઈને શું કહેશો, અત્યારે હાલનો ટ્રેન્ડ કેવી રીતનો જોવા મળી રહ્યો છે?
હમ ના, અત્યારે તો ડિરેક્ટર્સ ને વાર્તાકારો કેમ દર્શકને નવું આપવું, વધારે સારું આપવું એના પ્રયત્નોમાં જ છે. ખાસ કરીને ગુજરાતી ફિલ્મોની વાત કરું તો ગુજરાતી ફિલ્મો પણ અત્યારે લગભગ ચાર કે પાંચ ફિલ્મો ચાલી રહી છે અને પાંચે પાંચના અલગ અલગ વિષયો છે અને સરસ મજાની ફિલ્મો ચાલે છે. દર્શકો કઈ પસંદ કરે છે પછીની વાત છે, પણ દરેક પ્રોડ્યુસર, કલાકાર, ડિરેક્ટર પોતાની રીતે સારું આપવાનો જ પ્રયત્ન કરી રહ્યા છે. અને જે હમણાં વાત કરી કે પહેલા લોકો બાલ્કનીમાં જોવા જતા, અમે લોકો ચાલીસ પૈસામાં આગળ બેસતા, ત્રીસ પૈસા ટિકિટ, ચાલીસ પૈસા, પચાસ પૈસા, એવામાં ફિલ્મો જોઈ છે. આગળ બેસીએ તો અમારા ઉપર પરચુરણ પણ ઉડે. અને છેલ્લે છેલ્લે એવી પરચુરણ મેં મારી પોતાની ફિલ્મમાં જોયેલી. ઓગણીસો ને બ્યાસી ની વાત કરું, અંતિમ ઈચ્છા ફિલ્મમાં હું મેઇન વિલન હતો, કિરણ કુમાર હીરો, વિક્રમ ગોખલે હીરો. અને એમાં અમે લોકો પ્રીમિયર હતો. પ્રીમિયર અત્યારના હોય છે એવું નથી હોતું, પ્રીમિયર એટલે કલાકારો હાજરી આપે એટલું જ, બાકી તો ટિકિટ લઈને જ લોકો જોવા આવે. તો મને યાદ છે કે એલ એન ટોકીઝ ઘી કાંટામાં મારી એ ફિલ્મ લાગેલી, મારું મોટું છ ફૂટનું કટઆઉટ પણ ત્યાં ઘી કાંટા ઉપર. અને અમે લોકો જોવા ગયા ત્યારે લોકોએ પરચુરણ, મારી એન્ટ્રી ઉપર પરચુરણના ઢગલા નાખ્યા. એટલે મને કિરણ કુમાર કે સાલા યે તેરે લોગ લગતે હૈ. અરે ભાઈ, મારી જોડે પૈસા નથી, હું પરચુરણ ક્યાંથી ઉછાળું? એટલે પેલા આખું એક જે વાત કરી જયવંતભાઈએ કે એક જશ્ન, એક ફેસ્ટિવલ જેવું ફિલ્મ જોવા જવું, એટલે પરિવાર સાથે સરસ કપડાં પહેરીને જવાનું, નાસ્તા બાસ્તા લઈને જઈએ. ડ્રાઇવિંગની અંદર તો અમે પોતે પણ બધું ઘેરથી ઢોકળા અને થેપલા અને આ બધું લઈને જઈએ, ત્યાંથી કંઈ કોલ્ડ ડ્રિંક મંગાવીએ અને મજા કરીએ. એટલે એક પિકનિક જેવું વાતાવરણ હતું. અત્યારે એક વસ્તુની એ જરા મને તકલીફ લાગે છે કે ફિલ્મ કદાચ આજે નવ્વાણું રૂપિયામાં હું જોવા ગયો, પણ મારે પોપકોર્ન ત્રણસો ને વીસ રૂપિયામાં લેવી પડે.
હા, એ તો સૌથી મોટો.
વાત સાચી, વાત સાચી છે.
એટલે મને ફિલ્મ નેવું રૂપિયામાં જ મેં જોઈ, પણ ત્રણસો ને વીસ નું પોપકોર્ન અને એટલી મોટી ડોલ ભરીને આપેલી કે અડધી મારે ત્યાં મૂકીને આવવી પડી.
જી,
હવે ઘરે લાવીએ તોય સારું ના લાગે કે કલાકાર ડોલ ઉચકીને ક્યાં ચાલ્યા.
બિલકુલ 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 બિલકુલ. તો એક બાજુ જે રીતે જે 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 એક બાજુ જે રીતે બદલાવ ઘણો બધો જોવા મળી રહ્યો છે, તો હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં હવે સિનેમાને લઈને કેવા પ્રકારના બદલાવ પણ જોવા મળે છે.
એટલે અત્યારે આખું બધું બદલાઈ ગયું છે.
તેની સાથે જીતેન્દ્રભાઈ અને જયવંતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડવા માટે. તો દર્શક મિત્રો, આજના ટુ the પોઈન્ટમાં બસ આપશો. નમસ્કાર.